તો સૌથી પહેલા વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમને અમારા ટ્રેલર રિવ્યૂના વીડિયો પર કમેન્ટ કરેલી. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે વિક્રમ નંબર વન જે હમણાં ટૂંક જ સમયમાં રિલીઝ થવાની છે, એનો પહેલા દિવસનું કલેક્શન શું આવી શકે છે. આ એક રફ કલેક્શન રહેશે, પણ ઓરિજિનલ કેટલું આવ્યું છે એ તો આપણને રિલીઝના પહેલા દિવસે જ ખબર પડશે. આમાં આપણે અમુક કેલ્ક્યુલેશન વગેરે કરીને પ્રિડિક્શન કરવાના છીએ કે આનું કલેક્શન શું આવી શકે છે. આના આપણે ડે વન કલેક્શનના રિપોર્ટની આપણે આજે વાત કરવાની છે, લાઈફ ટાઈમ કલેક્શનની નહીં, કારણ કે ગુજરાતી મૂવીના લાઈફ ટાઈમ કલેક્શનની જે વાત છે એ મૂવી કેવી બની છે, કેવો રિસ્પોન્સ આપી રહ્યા છે ઓડિયન્સ, એના પર આખી નિર્ભર કરે છે. કે પણ આપણે હમણાં આનો ડે વનનો તો આમ અંદાજો કાઢી શકીએ. તો અમુક રિપોર્ટ્સના હિસાબે આપણને ખબર પડી છે કે આ જે મૂવી છે એ એકસો પચાસ સ્ક્રીન સાથે રિલીઝ થઈ રહી છે, એટલે વિક્રમ નંબર વન આપણને એકસો પચાસ સ્ક્રીનમાં દેખાવાની છે. અને હા, તમે વિડીયોમાં એ પણ અમારા કમેન્ટ કરી દો કે તમને કલેક્શન રિપોર્ટ જોવામાં રસ છે કે નહીં, કે વિક્રમ નંબર વન ડે વને કેટલું કમાયું, બીજા દિવસે કેટલું કમાયું, પહેલા અઠવાડિયે કેટલું કમાયું, એ તમને રિપોર્ટ્સ અગર જો જોવા હોય તો અમને નીચે કમેન્ટ કરો, એટલે અમે વીડિયો બનાવવાની ખબર પડે. અગર તમારા કમેન્ટ્સ આવશે તો અમે ચોક્કસ એટલે ચોક્કસ વીડિયો બનાવશું. તો હવે વિક્રમભાઈની આના પહેલેની મૂવી હતી ભોળાનો ભગવાન, અને એના ડે વનના કલેક્શનની વાત કરીએ તો એને ઓલમોસ્ટ આપણને થર્ટી એટ સ્ક્રીન મળેલા અને એના ડે વનનું કલેક્શન હતું એક લાખ રૂપિયા અમુક રિપોર્ટ્સના હિસાબે. તો આને આપણે કેલ્ક્યુલેટ કરીએ તો એક લાખ ડિવાઈડ બાય આપણે થર્ટી એટ કરીએ તો આપણને આંકડો જોવા મળે છે બે હજાર છસો એકત્રીસ રૂપિયા. હવે આપણે આ જ અમાઉન્ટને અગર જો સીધો દોઢસો સાથે મલ્ટીપ્લાય કરી દઈએ તો ત્રણ લાખ નાઇન્ટી ફોર થાઉઝન્ડનો આપણને આંકડો જોવા મળી રહ્યો છે. જો કે મારા હિસાબે જે ભોળાનો ભગવાન હતી એનો ફર્સ્ટ ડે કલેક્શન ઘણો જ ઓછો હતો, જે એની હાઈપ વગેરે હતી એના હિસાબે આને ડે વને સારો કલેક્શન કરવો જોતો હતો, પણ એ હિસાબે આનો ડે વન કલેક્શન આપણને ઓછો જોવા મળેલો. પણ એ રીતે પણ વાત કરીએ તો three lakh ninety four thousand એના કેલ્ક્યુલેશન પ્રમાણે અગર જોઈએ તો three lakh ninety four thousand આપણને આનું કલેક્શન જોવા મળી શકે છે. તો હજી આનો એક આપણે બીજો મેક્સ કરીને એક કેલ્ક્યુલેશન કરીએ તો આપણને આની એકસો પચાસ સ્ક્રીન જોવા મળી રહી છે. હવે હર સ્ક્રીનમાં આપણે ખાલી પચાસ લોક પણ ફૂલ કરીએ પહેલા દિવસે અને ટિકિટનો એકદમ ઓછામાં ઓછો ભાવ નવ્વાણું એટલે સો રૂપિયા ભાવ રાખીએ તો પણ આપણને સાડા સાત લાખનું કલેક્શન જોવા મળે છે. તો આપણે એમ કહી શકીએ કે આનું પહેલા દિવસનું કલેક્શન આપણને બે થી ત્રણ લાખથી લઈને, એટલે બે લાખ, ઓછામાં ઓછા બે લાખથી લઈને આપણને નવ લાખ સુધી જોવામાં આરામથી મળી જશે.
હવે ઓરિજિનલ કેટલું કલેક્શન આવવાનું છે એ તો આપણને પહેલા દિવસના રિપોર્ટ પર જ ખબર પડશે, પણ આપણા કલેક્શનના હિસાબે આપણને આટલું જોવા મળી રહ્યું છે. તો એના જ માટે આ વીડિયો હતી ખાસ. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કયા બીજા વિડીયોમાં, અને તમને કલેક્શન રિપોર્ટ જોઈએ છે કે નહીં એ કમેન્ટ કરતા જજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કયા બીજા વિડીયોમાં.